Hello. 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 We request all the guests and faculty members to take their respective positions.
I request all the present here to kindly keep their mobile phone on silent mode. નમસ્કાર. ગણપત યુનિવર્સિટીના વિદ્યા શિલ્પી દિવસ નિમિત્તે એકત્ર થયેલ આપ સર્વેનું હાર્દિક અભિવાદન કરતા હર્ષની લાગણી અનુભવીએ છીએ. વિદ્યા સમાજોત્કર્ષની નેમ સાથે Gujarat ની નવી પેઢીના સશક્તિકરણના વિચારના વાવેતરના ફળ સ્વરૂપે વર્ષ 1996માં રચાયેલ મહેસાણા ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ફાઉન્ડેશનની છત્રછાયામાં ગણપત વિદ્યાનગર સંકુલ આકાર પામેલ છે. Ganpat University આજે સમગ્ર Gujarat માં શિક્ષણની જ્યોત જગાવનાર એક વિરાટ મિશનને શરૂ કરી તેને સફળતાપૂર્વક આગળ વધારી રહી છે અને તે માટે પોતાનું અમૂલ્ય યોગદાન જેમણે આપ્યું છે એવા સંસ્થાપક પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અમૂલ્ય અવસર આજે ઉજવાઈ રહ્યો છે.
It is indeed a matter of pride that Ganpat University has served as a beacon of light and had been a ladle of knowledge since its inception. The university has always strived to provide holistic and value-based education. Ganpat University Parivar takes the legitimate pride in being a witness to this historic Vidya Shilpi Divas.
કહેવાય છે કે વિશ્વના કણકણમાં જ્ઞાનનો ભંડાર ભરેલો છે. જ્ઞાનગંગાના અખૂટ મહાસાગરને શિક્ષણ, શિસ્ત અને સંસ્કારના સિંચનથી વિદ્યારૂપી મૂર્તિમાં પ્રસ્થાપિત કરવાનું ભગીરથ કાર્ય કોઈ દીર્ઘદ્રષ્ટા શિલ્પી જ કરી શકે. ગણપત વિદ્યાનગરની આ ભૂમિ કે જે વિશ્વકક્ષાના નોલેજ હબ તરીકે વિકાસ પામી રહી છે, તેના પાયામાં એક સ્વપ્નદ્રષ્ટા, અથાગ પરિશ્રમી અને સફળ ઉદ્યોગપતિ એવા સર્જકના આ અભિવાદનનો દિવસ છે.
વિદ્યાયા સમાજોત્કર્ષની ઉચ્ચ ભાવના સાથે શરૂ થયેલ શિક્ષણના આ ધ્યેય સાધક કાર્યને પોતાની આગવી સૂઝબૂઝ, પ્રતિબદ્ધતા અને કાર્યદક્ષતાના ટાંચણાથી વિશાળ શિક્ષણ શિલ્પનો જેમણે આકાર આપ્યો છે તેવા શ્રી અનિલભાઈ પટેલના જન્મદિવસને વર્ષો વર્ષ સ્મૃતિ દિવસ બનાવી રાખવા તેને વિદ્યા શિલ્પી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી અબ્દુલ કલામે તેમની આત્મકથામાં લખ્યું છે કે તમે ઊંઘમાં હો અને જુઓ એ સ્વપ્ન નથી, પણ સ્વપ્ન તો એ છે કે જેને તમે જુઓ અને તમારી ઊંઘ ઉડી જાય. તો ચાલો આ ઊંઘ હરી લેનાર સ્વપ્ન હકીકતમાં કેવી રીતે પલટાયું તેની એક ઝાંખી માણીએ.
Ganpat યુનિવર્સિટીના સ્વપ્નદ્રષ્ટા અને દ્રષ્ટિવંત પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, ઉત્તર Gujarat ની આનર્ત ભૂમિના પનોતા પુત્ર શ્રી અનિલભાઈ ત્રિભુવનદાસ પટેલનો જન્મ પાટણ પાસેના ચાણસ્મા તાલુકાના લણવા ગામના સાધારણ સ્થિતિના પરંતુ સ્વભાવે ભારે ખુદદાર અને ખુમારીવાળા સમાજસેવક ખેડૂત એવા શ્રી ત્રિભુવનદાસ પટેલને ત્યાં 8મી માર્ચ 1944ના રોજ થયો. આજે તો શ્રી અનિલભાઈ પટેલે ઉત્તર Gujarat ના જ નહીં, સમગ્ર Gujarat અને દેશભરમાં એક ઉદ્યોગ સાહસિક અને ગણપત યુનિવર્સિટીના સ્થાપક, સર્જક અને દ્રષ્ટિવંત કેળવણીકાર તરીકે ભારે ઊંચી નામના પ્રાપ્ત કરી છે. જો કે પિતા ત્રિભુવનદાસ પટેલના વખતથી જ આ કુટુંબને આનર્ત પ્રદેશના લોકોની અપાર ચાહના અને માન આદર મળતા રહ્યા છે. પોતાની સફળતાનું શ્રેય શ્રી અનિલભાઈ પોતાના આદરણીય પિતાને આપે છે. એમને જ પોતાના મુખ્ય પ્રેરણા સ્ત્રોત ગણે છે, કારણ કે 1945થી માંડીને 1955 સુધીના એક આખા દાયકા દરમિયાન શ્રી ત્રિભુવનદાસભાઈએ એ સમયના મોટા સામાજિક દૂષણો, ઢોરચોરી અને વિવિધ સામાજિક કુરિવાજો સામે જબરજસ્ત ઝુંબેશ ચલાવી હતી. ગાંધીજી અને વિનોબાના વિચારોથી તેઓ ભારે પ્રભાવિત હતા. ભૂદાન યજ્ઞના ભાગરૂપે Gujarat ની યાત્રા કરી ત્યારે વિનોબાજીએ સેવાભાવી ખેડૂત શ્રી ત્રિભુવનદાસ પટેલનું આંગણું પણ પાવન કર્યું હતું. અને વધારે મહત્વની બાબત તો એ છે કે પોતાના કુટુંબની 10-12 વીઘા જેવી ઓછી જમીનમાંથી પણ એક ટુકડો એમણે વિનોબાના ભૂદાન યજ્ઞમાં સમર્પિત કર્યો હતો. જો કે ઢોર ચોરી વિરુદ્ધના આંદોલનના કારણે જ કેટલાક અસામાજિક લોકોના કાવતરાનો ભોગ બની શ્રી ત્રિભુવનદાસ પટેલે સમાજ સેવા માટે જાન ગુમાવ્યો, એમની હત્યા થઈ.
પિતાની છત્રછાયા ગુમાવેલા બાળકોમાં અનિલભાઈની ઉંમર ત્યારે માંડ 11 વર્ષની હતી, પરંતુ માતા શાંતાબહેને ભારે હિંમત દાખવી. કાકાનો પરિવાર પણ પછીથી શરૂ થયેલા સંઘર્ષમાં સાથે હતો અને સમાજનો પણ બહુ હૂંફાળો ટેકો સાંપડ્યો. અનિલભાઈએ પ્રાથમિક શિક્ષણ લણવામાં જ લીધું. એ દરમિયાન માતાને ઘરકામમાં, ખેતીના કામમાં મદદ પણ કરી. ઢોર ચારવા પણ ગયા. બા ખૂબ પ્રેમાળ, પણ છોકરાઓ તોફાન કરે તો થોડોક મેથી પાક પણ જમાડે. માધ્યમિક શિક્ષણ કડીના સર્વ વિદ્યાલયમાં લીધું. અનિલભાઈ કહે છે, ઘરના નિર્વ્યસન અને શિસ્તના સંસ્કારોનું કડીમાં પણ ભારે ઊંચું જતન થયું. કોલેજ કરવા અનિલભાઈ વલ્લભ વિદ્યાનગર ગયા. ત્યાંની બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલયમાંથી એન્જિનિયર થઈ માસ્ટર ડિગ્રીનું ભણવા અમેરિકા ગયા. અહીંથી જ અનિલભાઈના જીવનમાં પછીથી થનારા એક મહાન પરિવર્તનના બીજ રોપાયા. વલ્લભ વિદ્યાનગર જેવું જ એક આધુનિક વિદ્યાધામ પોતાની માતૃભૂમિ ઉત્તર Gujarat માં ઊભું કરવાનું એક સપનું લઈને અમેરિકા ગયેલા શ્રી અનિલભાઈએ એમટેકની ડિગ્રી અને સારી નોકરી અમેરિકામાં મળી ગઈ હોવા છતાં ત્યાંના વૈભવી જીવનની લાલચ છોડીને ભારત પાછા ફર્યા, એમનું પેલું સપનું પૂરું કરવા. અલબત્ત દરમિયાનમાં શ્રી અનિલભાઈનું લગ્ન થઈ જતા એક સુશીલ અને સમજદાર જીવન સંગીની તરીકે શ્રીમતી શારદાબેનનો સાથ પણ અનિલભાઈ માટે મોટા બળ અને પ્રેરણારૂપ બની રહ્યા. અનિલભાઈને સહયોગ આપવા ઉપરાંત પણ શારદાબેને ધરતી વિકાસ સંસ્થામાં સક્રિય થઈ સમાજ સેવા ક્ષેત્રે ખૂબ મહત્વનું પ્રદાન કર્યું. પછી જાણે અનિલભાઈની સેવાલક્ષી જીવન યાત્રા આ દંપતીની સહિયારી યાત્રા બની ગઈ.
Gujarat વતન મારું, વતન મારું Gujarat, જય જય ગરવી Gujarat, જય ગરવી Gujarat. મારા વતનને, મારા વતનને, મારા વતનને હું બનાવીશ એક વિદ્યાનું નગર, વિદ્યાનું નગર.
વતનને, મારા વતનને હું બનાવીશ એક વિદ્યાનું નગર, વિદ્યાનું નગર. સપનું નહીં, સંકલ્પ છે. સપનું નહીં, સંકલ્પ છે. જંપિશ નહીં એના વગર, એના વગર. મારા વતનને, મારા વતનને, મારા વતનને હું બનાવીશ એક વિદ્યાનું નગર, વિદ્યાનું નગર. વિદ્યાનું નગર, વિદ્યાનું નગર, વિદ્યાનું નગર, વિદ્યાનું નગર. ગામડે શહેરે ઘરે ઘર સાધકો કરતા હશે,
સાધકો કરતા હશે.
સાધના વિદ્યા તણી,
સાધના વિદ્યા તણી.
દિન રાત પણ જોયા વગર,
પણ જોયા વગર.
ખૂબ આધુનિક ટેકનિકોનું સંશોધન થશે,
ખૂબ આધુનિક ટેકનિકોનું સંશોધન થશે.
ને વતન મારું, ને વતન મારું પૂરા વિશ્વમાં આગળ હશે. મારા વતનને, મારા વતનને, મારા વતનને હું બતાવીશ એક સાચી એ ડગલ, સાચી એ ડગલ.
વિદ્યાનું નગર, વિદ્યાનું નગર, વિદ્યાનું નગર, વિદ્યાનું નગર, વિદ્યાનું નગર.
અમેરિકાથી પરત આવ્યા બાદ પિતરાઈ મોટાભાઈ શ્રી મણિભાઈ, નાનાભાઈ શ્રી અજીતભાઈ અને મિત્રોના સહયોગ સાથે નાનકડી ફેક્ટરી રૂપે શરૂ થયેલી એપોલો ઇન્ડસ્ટ્રીઝ સમય જતાં પબ્લિક લિમિટેડ બની. છેલ્લા કેટલાક વર્ષોથી એપોલોમાં અનિલભાઈની ભૂમિકા ચેરમેન તરીકે માત્ર પરામર્શક તરીકેની જ રહી છે અને કારોબારની રોજિંદી જવાબદારી બંને પુત્રોએ સંભાળી લીધી છે. અલબત્ત બંને એન્જિનિયર પુત્રોએ અનિલભાઈને જાહેર જીવનમાં વધુ સમય ફાળવી સેવા કાર્યો કરી શકે એવી મોકળાશ આપી. તે પહેલાથી જ જો કે એમણે ઉદ્યોગ, શિક્ષણ, ધર્મ અને સહકારી બેન્કિંગના ક્ષેત્રે પોતાના સેવા પ્રદાનના પુણ્ય કાર્યનો આરંભ કરી જ દીધો હતો અને એમાં નોંધપાત્ર સફળતા પણ હાંસલ કરી લીધી હતી. એમાંની એક સિદ્ધિનું શિખર એટલે મહેસાણા વિસ્તારનું ધારાસભ્ય પદ. આ પદ અનિલભાઈએ 2 ટર્મ સુધી સંભાળ્યું, જેમાંની એક ટર્મમાં તો રાજ્યના પ્રધાનમંડળમાં ઉદ્યોગ મંત્રી તરીકે ફરજ બજાવી, વાયબ્રન્ટ Gujarat સમિટના આયોજનમાં તેમજ મહેસાણા સહિત સમગ્ર રાજ્યના ઔદ્યોગિક વિકાસમાં મૂલ્યવાન પ્રદાન કર્યું. કેળવણી ક્ષેત્રે નોંધાયેલા અનિલભાઈના લાખેણા પ્રદાનની પ્રારંભથી માંડીને આજ સુધીની સેવા યાત્રા પણ ભારે રસપ્રદ અને પ્રેરણાદાયી છે. મહેસાણાની આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ ચલાવતા સરદાર વિદ્યાભવન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બનવાનું આમંત્રણ ટ્રસ્ટે સામે ચાલીને અનિલભાઈને આપ્યું અને ત્યારે ઉંમરના માત્ર 3 દાયકા હમણાં જ પૂરા કરી ચોથામાં પ્રવેશતા અનિલભાઈએ ભારે હિંમતપૂર્વક એ જવાબદારી સ્વીકારી લીધી. કોઈ નિશાળના ભાડાના મકાનમાં ચાલતી કોલેજોને અનિલભાઈએ પછીથી વિશાળ ભવનોમાં બેસાડી અને આજે તો વિશાળ સંકુલ મહેસાણા હાઈવે પર નાગલપુરની ભૂમિ પર મજાનું શોભી રહ્યું છે અને હજારો વિદ્યાર્થીઓનું ભાવિ અહીં ઘડાઈ રહ્યું છે. જો કે અનિલભાઈના મનમાં પડેલા પેલા વિદ્યાનગરી ઊભી કરવાના સપનાને મૂર્ત સ્વરૂપ મળવાનો આરંભ પણ નાગલપુરના આ વિદ્યા સંકુલના નિમિત્તે જ થઈ શક્યો. સરદાર વિદ્યાભવનની સાયન્સ કોલેજના વિકાસ કાર્ય માટે 20થી 25 લાખ જેવા ભંડોળની જરૂર હતી. કોઈએ સૂચવ્યું કે ઉત્તર Gujarat ના જ ગુણાવ ગામના વતની એવા ગણપતભાઈ પટેલ હાલ અમેરિકામાં સ્થિર થયા છે, એ જરૂર મદદ કરશે. અનિલભાઈએ સંપર્ક કર્યો, ગણપતભાઈએ મદદ કરી અને એ કોલેજના કાર્યક્રમ નિમિત્તે જ્યારે ગણપતભાઈ મહેસાણા આવ્યા ત્યારે અનિલભાઈએ પેલી વિદ્યાનગરી ઊભી કરવાની પોતાના સપનાની વાત ગણપતભાઈના મનમાં પણ રોપી. હવે એ સપનું આ બંને દ્રષ્ટિવંત મહાનુભાવોનું જાણે સહિયારું થઈ ગયું. ગણપતભાઈ અમેરિકા પાછા ગયા તે પહેલા અનિલભાઈને વચન આપીને ગયા કે કોલેજો માટે દાતા મળે એટલે મને કહેજો, જમીન માટે હું દાન આપીશ. આપણી વસુંધરા તો બહુરત્ના છે. બીજા દાતાઓ પણ અનિલભાઈના શુભ કાર્યમાં સહયોગ આપવા તૈયાર થવા લાગ્યા. ઉત્તર Gujaratના જ વતની અને પૂનામાં નામ અને દામ બંને કમાયેલા ઉદ્યોગપતિ શ્રી ઉગરચંદભાઈ પટેલે એન્જિનિયરિંગ કોલેજ માટેના દાનની ઓફર કરી અનિલભાઈના ઉત્સાહને પ્રેરક પ્રોત્સાહન પૂરું પાડ્યું. તો ગણપતભાઈએ જમીન માટે આપેલા 1 કરોડના દાનની રકમ પહેલા 3 કરોડ અને પછી 5 કરોડ કરીને જાણે ચમત્કાર જ સર્જ્યો. એક બાજુ ગણપતભાઈએ આ રીતે પોતાના વિદ્યાપ્રેમ અને સખાવતી સંસ્કારનું સુપેરે દર્શન કરાવ્યું, તો બીજી બાજુ અનિલભાઈ અને મહેસાણા ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ફાઉન્ડેશને આ વિદ્યાનગરને ગણપત વિદ્યાનગર એવું નામ આપીને ગણપતભાઈના વિદ્યાપ્રેમને યોગ્ય રીતે જ જાણે સાર્થક કર્યો. એન્જિનિયરિંગ કોલેજથી આરંભાયેલા ઉગરચંદભાઈના દાન પછી જાણે એનો પાવન પ્રવાહ જ વહેતો થયો, જેમાં શ્રી BS Patel, Acharya Shri Motibhai પટેલના પુત્રી હસુબેન અને જમાઈ શ્રી DS Patel, Shri Dasharathbhai Patel, Shri Sakalchandbhai Patel, urban bank જેવા બીજા અનેક દાનવીરો જોડાયા. ગણપત વિદ્યાનગરની પવિત્ર ભૂમિ ઉપર આજે 10થી વધારે ભવનો, 4000 જેટલા વિદ્યાર્થીઓને રહેવા જમવાની આધુનિક સુવિધાઓ આપતા અનેક છાત્રાલયો, 150થી વધુ staff quarters, bank, clinic, gym, રમતગમતના મેદાનો, બસ સર્વિસ અને 10,000થી વધુ લોકો બેસી શકે તેવું વિશાળ ઓપન એર થિયેટર, આ બધાનું સર્જન કરવામાં આવ્યું. 3 શાળાઓ પણ શરૂ કરાઈ છે, જેમાં એક શાળા તો દેશભરની વિશિષ્ટ શાળા તરીકે નામના પામી છે. એ છે શ્રીમતી મંજુલાબેન ગણપતભાઈ પટેલ કન્યા સૈનિક શાળા. જો કે ગણપત વિદ્યાનગરને એક વધુ સિદ્ધિનું સોપાન હાંસલ કરવાનું હજુ બાકી હતું. સિદ્ધિનું એ શિખર સર થયું 2005માં. Gujarat સરકારે ગણપત